શ્યામજીભાઈ આવી ગયા છે. રામ રામ શ્યામજીભાઈ, શું કેવું ભાઈ? આ ભાઈ નાના જો બ્લેક કલર વાળા છે, થોડીક તબિયત સારી નથી. સ્વાગત છે તમારું Haresh Vlog YouTube channel ઉપર. તો તમે બધાને ખબર જ હશે કે તમે થંબનેલ જોઈ લીધી એટલે તમને ખબર જ હશે આપણે ક્યાં જ આવી છે. તો આપણે નાના ક્રિએટરમાંથી મોટા ક્રિએટર બનવાનું છે, એટલે બધા ક્રિએટરને આપણે મળવા જવાનું છે. પણ અત્યારે બે ત્રણ ક્રિએટર આપણે ચોટીલા આવે છે, તો ચોટીલા આપણે મળવા જવાનું. જો કે અત્યારે આપણે વાડીએ જ છીએ. તો જો આ છે આપણે કંઈક વાડી, જોઈ લઈશું. તો અત્યારે આપણે નીકળવાનું છે ચોટીલા, અને ચોટીલા નીકળવાનું છે એટલે લેવા જાવ એકાદો ભાઈબંધ તો હારે લેવો પડશે ને, એટલે ભાઈબંધને લઈને પછી નીકળવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીજો. અને પહેલો જ વ્લોગ છે આપણો, તો ભૂલચૂક માફ કરજો. જો આપણે રેવી છીએ ને, આ વાડીએ રેવી છે, આ ઝૂંપડામાં આ ઝૂંપડું છે અને આ ઓયડી છે, આ બે ઓયડી છે. એટલે રેવી છે આપણે અહીંયા. અને આપણા ભાઈબંધ નાના નાના કોણ છે તમે જોવા છે તો જોઈ લો. લો જો આપણે કાંઈ આમના ભેગા જ હોય છે, એટલે આપણે એક ફેમિલી મેમ્બર કહેવાય. તો આપણે નીકળવાનું છે. જો આપણી મેના રાણી અહીં પડી છે, એટલે લઈને નીકળવાનું છે સીધું ચોટીલા લઈ જવાના હતા. હા રે, એટલે લઈ લીધા છે. હવે જાવી છીએ બેન, જવાનું ચોટીલા. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીજો. હાલો મળી હવે ચોટીલા જઈ.
A B C D E F G.
એટલે આપણે ભોગી ગયા છીએ ચોટીલા, અને ચોટીલા પહેલા જ પ્રથમ આપણે મેના રાણીને અહીંયા પાર્ક કરી દીધી છે. અને હવે જવાનું છે આપણા નાના મોટા ક્રિએટર, આપણે જવાનું છે મળવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. તો જવાનું આપણે ક્રિએટરને મળવા. તો બધા ક્રિએટર સાયકલ યાત્રાને સાયકલ લઈને હાલ્યા આવે છે. આપણે થોડાક વહેલા આવી ગયા છે, એટલે ઘડીક આપણે મંદિરે જઈને બેસશું, ફોટો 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 શૂટ કરશું ને. આપણે ચોટીલા પહોંચી જાય છે. જો પબ્લિક પબ્લિક અહીંયા ફોટોગ્રાફી ફૂલ ચાલુ છે ને આ છે અમારા અજયભાઈ. હજી આપણા ક્રિએટર ટૂંક સમયમાં ક્રિએટર આપણે આવવાના છે, તો ક્રિએટર બધા હજી સાયકલ લઈને હાલ્યા આવે છે. એટલે આપણે આવી ગયા ચોટીલા અને ઘડીક આપણે અહીંયા બેહવી, પછી આપણા બધા ક્રિએટર આવે, પછી આપણે જાવી ટાઉનમાં ડુંગર ઉપર. અને એક રાજકોટના જાના માના ક્રિએટર અને ડી મૂવીના માલિકને મળવાનું છે. તો જો આ બાજુ છે, જો
શું છે, મજામાં ભાઈ?
મજામાં.
રાજકોટની હસ્તી હો ડી મોબીના.
જો રાજકોટની હસ્તી આપણને ડી મોબાઈલના માલિક મળી ગયા છે. શું કે ભાઈ, શાંતિ ને?
બસ શાંતિ ભાઈ.
હાલો હા હાલો, બાય બાય.
ચોટીલા તમારું ગામ એમ ને? ભલે હાલો.
વાત જોતા હતા શ્યામજીભાઈ ની આપણા સાયકલ યાત્રા લઈ નીકળ્યા એટલે જો આ બાજુ આવી ગયા છે સાયકલ યાત્રા વાળા. તો આપણે કન્ટિન્યુ અમે બ્લોગમાં બનાવી દીધો. જો આ બાજુ ભાઈ આવી ગયા છે, આ ટાઈમથી વાટ જોતા હતા. જો આ શ્યામજીભાઈ આવી ગયા છે. રામ રામ શ્યામજીભાઈ, શું કેવું ભાઈ તમારું?
આ ભાઈ જો આપણા ઘોડે, આ ભાઈ નાના જો બ્લેક કલર વાળા છે.
अरे कहना क्या चाहते हो?
આ ભાઈ નો કલર જો ને આપણા ઘોડે બ્લેક જ છે, બ્લેક એન્ડ વ્હાઈટ.
મહાદેવ મહાદેવ.
શામજીભાઈ અરે ચાઉન માના ડુંગર ઉપર, પણ આપણે હું અડધેથી થોડીક તબિયત સારી નથી એટલે અડધેથી નીચે આવતા રહ્યા છીએ. હવે એ આવે ને ત્યાં સુધી વાઈટ જોવાની છે અને પછી જઈશું આપણે ઘર બાજુ. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.